હર હર મહાદેવ દર્શક મિત્રો, Randhir Vichhiya Official YouTube ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. પવિત્ર અને પાવન એવો શ્રાવણ માસ જ્યારે ચાલી રહ્યો હોય ત્યારે આ પવિત્ર દિવસો દરમિયાન ઘરે બેઠા આપને દર્શન કરાવવા માટે થઈ અને મહિમા મહાદેવનો નામનો જે કાર્યક્રમ છે એમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે મોટા ઝીંઝુડા, સાવરકુંડલાથી 10-12 કિલોમીટર દૂર એવું મોટા ઝીંઝુડા મુકામે ભાડનાથ મહાદેવનું મંદિરના દર્શન કરી રહ્યા છો મિત્રો, જે વિશ્વવિખ્યાત શિવકથાકાર પૂજ્ય ગિરિબાપુ સંચાલિત ભાડનાથ મહાદેવ મંદિર ભવ્યાતિ ભવ્ય અને દિવ્ય, જ્યાં ઉર્જાનો સંચય થઈ રહ્યો છે, ભગવાન ભોળિયોનાથ જ્યાં બિરાજમાન છે એવું કલાત્મક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે જ્યાં. અને ગિરિબાપુ એટલે એક પ્રખ્યાત શિવકથાકાર છે, જે શિવ મહાપુરાણની કથાઓને સરળ અને સમજાય તેવી ભાષામાં મુખ્યત્વે ગુજરાતી અને હિન્દીમાં રજૂ કરે છે. તેમણે અત્યાર સુધીમાં ઘણી બધી શિવ મહાપુરાણ કથાઓનું આયોજન કર્યું છે, જે ભારતના વિવિધ રાજ્યોમાં ઉપરાંત યુએસએ, કેનેડા, યુકે અન્ય દેશોમાં યોજાય છે. તેમની કથાઓમાં ભગવાન શિવના વિવિધ પ્રસંગોનું વર્ણન હોય છે, જેને તેઓ સામાજિક અને વ્યક્તિગત જીવનના ઉદાહરણો સાથે જોડીને રસપ્રદ અને જીવંત રીતે રજૂ કરે છે. તેમના જણાવ્યા મુજબ આ કથાઓનું શ્રવણ કરવાથી શ્રોતાઓને પુણ્ય અને આધ્યાત્મિક લાભ મળે છે, જેનો ક્યારેય નાશ થતો નથી. ગિરિબાપુએ ગાયને રાષ્ટ્રમાતા જાહેર કરવાની હિમાયત કરી છે, જે હિન્દુઓની આસ્થાનું પ્રતીક છે. તેઓ સામાજિક કાર્યોમાં પણ સક્રિય છે, જેમાં અનેક એવા બિલ્વ વૃક્ષોનું વાવેતર અને જતનનો પ્રોજેક્ટ નોંધપાત્ર છે. તો એ ગિરિબાપુના ચરણોમાં વંદન. તેમજ આપ જોઈ રહ્યા છો આ ભાડનાથ મહાદેવના મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે, જે સોમનાથ મહાદેવની સમકક્ષ એમ કહેવાય કે એમનાથી બીજા નંબરનું જો કોઈ મંદિર હશે તો એ ભાડનાથ મહાદેવનું મંદિર હશે. ત્યારબાદ ઘણી બધી અહીંયા સેવાકીય પ્રવૃત્તિઓ પણ થઈ રહી છે, કલાત્મક મંદિરનું નિર્માણ થઈ રહ્યું છે. આપણે હનુમાનજી મહારાજના દર્શન કર્યા, કાળભૈરવ દાદા, અને અહીંયા ખૂબ જ સરસ અહીંયા પૂજારી છે, એમનો પણ ખૂબ જ સારો સ્વભાવ છે, બધાને મીઠો આવકારો આપે છે. અને અહીંયા ભાડનાથ મહાદેવના સાનિધ્યમાં અનેક એવા બિલ્વ વૃક્ષો અને બિલ્વ જંગલ, બિલ્વનું વન સ્થાપિત કરવામાં આવ્યું છે, ઉછેર કરવામાં આવ્યો છે. અને અનેક એવા શ્રદ્ધાળુઓ દાદાના સાનિધ્યમાં, ભાડનાથ દાદાના સાનિધ્યમાં આવે છે કે જે દર્શન કરી અને મનોકામના જેની પૂર્ણ થાય છે. ત્યારે પવિત્ર શ્રાવણ માસમાં આવો આપણે પણ એવા ભક્તની મુલાકાત લઈ અને પૂછીએ કે દાદાનું શું મહાત્મ્ય છે. હર હર મહાદેવ દર્શક મિત્રો, Randhir Vichhiya Official YouTube ચેનલમાં આપનું સ્વાગત છે. પવિત્ર અને પાવનકારી શ્રાવણ માસ જ્યારે હાલતો હોય એ દરમિયાન Randhir Vichhiya Official YouTube channel દ્વારા આપને ઘરે બેઠા મહાદેવના દર્શન કરવા માટે થઈ અને મહિમા મહાદેવ નામનો કાર્યક્રમ લઈને અમે આવીએ છીએ. ત્યારે આજે સાવરકુંડલાની બાજુમાં મોટા ઝીંઝુડા અને મોટા ઝીંઝુડામાં પૂજ્ય એવા વિશ્વવિખ્યાત કથાકાર, શિવ કથાકાર ગિરિબાપુ સંચાલિત ભાડનાથ મહાદેવનું અદ્ભુત મંદિર અહીંયા આવેલું છે. ભગવાન ભોળિયાનાથ જ્યાં હાજરા હાજર બિરાજમાન છે. હજારો લાખો લોકો અહીંયા દર્શન કરીને પાવન થઈ રહ્યા છે. ત્યારે આપણી સાથે શિવ ભક્ત એવા શ્રી ભરતભાઈ ની હાજરી છે, તો એમને પૂછીએ કે અહીંનું મહાત્મ્ય શું છે અને શ્રાવણ માસમાં કઈ રીતની પૂજા અર્ચના કરવામાં આવે?
આ ભાડનાથ દાદા, હજારો માણસો અહીંયા દાદાના સેવા પૂજા કરવા આવી રહ્યા છે. ત્યારબાદ આનો મહિમા તો એવો છે કે આ સોમનાથ દાદાની સાથે પણ આને સરખાવવામાં આવે છે. એટલે આ દાદાનું અત્યારે મંદિર હજી ભવ્યથી ભવ્ય મંદિર બનશે પછી દાદાની કાંઈક એમ લાગે કે નહીં, ભાડનાથ દાદા અહીંયા પણ આપણે હાજર છે.
અત્યારે આ મંદિરનું નિર્માણ કાર્ય ચાલુ છે એમ ને?
હા હા.
અને પૂજ્ય ગિરિબાપુ અહીંયા અવારનવાર આવતા હોય, કારણ કે બહુ દેશ વિદેશમાં એમની કથા ચાલુ હોય, જેથી કરીને અહીંયા હાજરી ન આપી શકતા હોય, પણ કયા કયા સમયે એ અહીંયા આવતા હોય છે?
એને ક્યારેક ક્યારેક કથામાં ક્યારેક વિરામ હોય ત્યારે એક બે દિવસ આવે છે અને આવીને પાછા કથામાં જાય છે. અને બાપુનું એક જ સિદ્ધાંત છે, એક જ લક્ષ્ય છે કે ભાડનાથ દાદાનું મંદિર ભવ્ય તે ભવ્ય બને અને સારી જનતાને આનો લાભ મળે. બાપુનું એક ઈ સપનું છે.
અને દાદો ભોળિયોનાથ જ્યાં બિરાજમાન હોય ત્યાં તો ઉર્જાવાન જ હોય, કારણ કે આ પટાંગણમાં પગ આપણે મૂકીએ એટલે એક નવી ઉર્જાનો અનુભવ આપણને થાય, કારણ કે દાદા અહીંયા હાજર હાજર છે.
ઉર્જામાં તો અહીંયા કાળ ભૈરવ દાદા છે, હનુમાનજી મહારાજ પણ આદિ અનાદિથી અહીંયા પ્રગટ્ય છે પોતે, અને કાળ ભૈરવ દાદા પણ હાજરા હાજર છે.
હર હર મહાદેવ.
હર હર મહાદેવ.
આપ જોઈ રહ્યા છો મિત્રો, કુદરતી સૌંદર્ય ભાડનાથ દાદાના સાનિધ્યમાં એટલું કુદરતી સૌંદર્ય વિખરાયેલું પડ્યું છે કે કુદરત એમ કહેવાય કે સોળે કળાએ છૂટા હાથે અહીંયા સૌંદર્ય વેર્યું હોય અને એક જોવાનો અહીંયા આનંદ અનેરો છે. દાદા સાક્ષાત અહીંયા હાજરા હાજર હોય એવું આપણને ભાસ થાય. અને ભાડનાથ મહાદેવના સાનિધ્યમાં આપ ગૌશાળા પણ નિહાળી શકો છો. અત્યારે અમે ગયા ત્યારે ગાયો બધી ચરવા માટે ગઈ હતી, પણ તે છતાં મુલાકાત લીધી અને આ ભવ્ય અહીંયા ગાય માતાઓની પણ સેવા કરવામાં આવે છે. અને ખૂબ જ સરસ મજાનું અહીંયા ઓમ અન્નપૂર્ણા ભવન છે, જ્યાં ભક્તો આવતા હોય છે ત્યારે એમને પ્રસાદ અહીંયા ગ્રહણ કરવાનો મોકો મળે છે અને પાવન પાવન થતા હોય છે. ખૂબ જ સરળ સ્વભાવ અને મન કુટિલાઈ જથા લાભ સંતોષ સદાય એવા દરેક અહીંયા જે કોઈ વ્યવસ્થામાં છે એ સરળ સ્વભાવના છે અને બધા એને ખૂબ જ મીઠો આવકારો આપે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો, આ અન્નપૂર્ણા ભવન છે જ્યાં પ્રસાદનું વિતરણ થાય છે અને ખૂબ જ સરસ રીતે સાત્વિક ભોજન પીરસવામાં આવે છે અને એ પ્રસાદ ગ્રહણ કરી અને ભક્તો પાવન થતા હોય છે. અને આપ જોઈ રહ્યા છો અહીંયા દેશ વિદેશથી શ્રદ્ધાળુઓ આવતા હોય છે, એમને રહેવા માટેની પણ વ્યવસ્થા ખૂબ જ સારી રીતે કરવામાં આવી છે. આ ગૌશાળાના નાના નાના વાછરુઓ છે, એમને નિરણ અને ખૂબ જ એમના આરોગ્યનું પણ જતન કરવામાં આવે છે. આપ જોઈ રહ્યા છો મિત્રો કે ગાયને આપણે હિન્દુ ધર્મમાં માતા ગણવામાં આવે છે. 33 કરોડ દેવી દેવતાઓનો જેની અંદર વાસ છે એવી ગાય માતાને ગિરિબાપુ રાષ્ટ્રમાતા જાહેર કરે એવી એમને પણ કાળજી છે અને ખૂબ ઉપર લેવલે પણ એમણે ભલામણ કરેલી છે અને કરવી જ જોઈએ. અને આપ જોઈ રહ્યા છો અહીંયાથી બિલ્વવન, જે ગિરિબાપુનું એક સપનું છે કે વધારેમાં વધારે બિલ્વના વૃક્ષોનું વાવેતર થાય અને પર્યાવરણને ખૂબ જ ઉપયોગી અને માનવજાત માટે પણ ખૂબ જ ઉપયોગી અને ભગવાન ભોળિયાનાથને સૌથી પ્રિય હોય તો એ બિલ્વ વૃક્ષ છે. બિલીનું પત્ર, એક બિલીપત્રમ એક પુષ્પમ એક લોટા જલકી ધારમ દયાલુ રિઝક દેત હે ચંદ્ર મોલી ફલચાર, એવો ભગવાન ભોળિયોનાથ જેનીથી રાજી થતા હોય એ ખાલી એક જ જળનો લોટો જેને ચડાવો અને એક બિલ્વપત્રનું પાન ચડાવો અને એક ફૂલ ચડાવી દો એટલે ભગવાન ભોળિયોનાથ રાજી થઈ જાય. અને ભાડનાથ મહાદેવના ઇતિહાસ વિશે પૂજ્ય ગિરિબાપુ સાથે ટેલિફોનિક વાતચીત થઈ. બાપુ અત્યારે વિદેશમાં કથામાં છે, પણ ટેલિફોનિક વાતચીત આપ પણ સાંભળો બધા. હર મહાદેવ બાપુ.
મહાદેવ, ઓમ નમઃ શિવાય.
ઓમ નમઃ શિવાય. કેમ છો બાપુ, મજામાં ને?
મજામાં. ક્યાંથી આપ પધારો છો?
હું સાવરકુંડલાથી જાઉં છું. આમ મારું ગામ ભુવા.
જી જી જી.
અને Randhir Vichhiya official YouTube channel નામે ચેનલ છે મારી. એટલે અત્યારે પવિત્ર શ્રાવણ માસ ચાલે છે, એટલે ભાડનાથ મહાદેવના દર્શન કરવા અને એમનો ઇતિહાસ જાણવા, બધા ઘરે બેઠા બધા એને દર્શન થાય એ હેતુથી હું અહીંયા આવ્યો હતો.
હાજી હા. જી
એટલે મારું એમ કહેવાનું છે કે આપણે જે ભાડનાથ મહાદેવ દાદા છે એ તો હાજરા હાજર છે, એટલે એમનો શું ઇતિહાસ શું છે ટૂંકમાં, કે એ ભાઈ કીધું એમ કે પૌરાણિક છે, એટલે તમે બે શબ્દો કહી દો, એટલે ઝાઝો સમય તમારો નહીં લઉં.
જી. હાજી હા. હાજી હાજી. પૌરાણિક તો એ તો ઘણા વર્ષોમાં છે. પેલા યુગો પહેલા કે પછી વર્ષો પહેલા કે ખબર નહીં, એક નેહડું હતું અહીંયા અને એ નેહડાનું શિવાલય હતું ને પછી કોઈ કારણસર એનો નાશ થઈ ગયો ને મંદિર આમનામ રહી ગયું. ભાડિયો કૂવો હતો ને ભાડિયા કૂવાની કિનારે તે એક નાનું એવું દેરું હતું. એટલે ત્યાં જંગલ, પહેલા તો આવું બધું વિકાસ નહીં હતો ને, જંગલ હતું ને.
હા હા, બરાબર.
એ હવે બધા ખોરડા ને ઘર ને બધું આવી ગયું. પહેલા તો એકદમ ઘનઘોર જંગલ હતું. ઝીંઝુડાથી કોઈ ભાડનાથ આવતો તો પણ ઇનામ મળતું હતું, એટલું ભયાનક સ્થાન હતું.
હા હા.
પછી મારા બાપુજી અને બાપુ હીરાગીર બાપુ ત્યાં આવ્યા અને બધું તેને સરખું કર્યું, વિકાસ કર્યો અને હીરાગીર બાપુએ પોતાનું જીવન ત્યાં આપ્યું. અને પછી એમના દીકરા કાશીગીરી બાપુ, એમને પણ પોતાનું જીવન આપ્યું અને વિકાસ કર્યો. ત્યાર પછી એ લોકો અમે છીએ અને અત્યારે આપણે મોટું શિવાલય બનાવી રહ્યા છે. ઇતિહાસ તો ઘણો બધો સુંદર ઇતિહાસ છે જેનો. પણ ભાડિયા કુવાના કિનારે મહાદેવ જે હતા, કોઈને ખબર નહીં તે નામ શું છે, પણ ભાડિયા કુવાના કિનારે એટલે ભાડનાથ મહાદેવ, ભાડેશ્વર મહાદેવ રાખી દીધું.
ને અને
ભાડિયો કુવો અને ભાડિયા કુવાની બાજુમાં ભગવાન મહાદેવ એટલે ભાડેશ્વર રાખી.
હા, બરાબર. એટલે ભાડિયો કૂવો એના કિનારેથી આ પ્રગટ થયા એટલે ભાડનાથ મહાદેવ, ભાડેશ્વર મહાદેવ.
ભાડનાથ મહાદેવ મૂળ નામની કોઈને ખબર ન હતી, કારણ કે બહુ બહુ પ્રાચીન હતું. ક્યાં હતું, એક ખોખલી દેરી હતી, નાની એવી ખોખલી દેરી મહાદેવની, અને કોઈ પ્રકારનો વિકાસ નહીં હતો.
હા હા,
આજુબાજુ જંગલ, ઝાડી અને પાછળ મોટી નદી, નેરું, કુંડ ને એવું બધું હતું. બહુ પ્રાચીન રાજા મહારાજા રાજાશાહી વખતનું હતું, પણ કોઈ કારણસર આખું જે ગામ હતું એનો નાશ થઈ ગયો, એટલે આમ નામ બધું પડ્યું રહ્યું. અને પછી ઝીંઝુડા બંધાણા પછી પણ કોઈ વિકાસ નહીં કર્યો હતો. પણ મોટા ઝીંઝુડાના બધા મુખ્ય મુખ્ય માણસો હીરાગીર બાપુને કીધું કે તમે ભગવાન શિવના ભક્ત છો અને ખૂબ તપસ્વી છો, તો તમે વિકાસ કરો આનો. હીરાગીર બાપુ ત્યાં રહેવા લાગ્યા અને ત્યાંથી પછી ધીમે ધીમે તેનો વિકાસ થયો. પછી હીરાગીર બાપુએ જીવતા સમાધિ લીધેલી. મારા બાપુજીના બાપુજી હીરાગીર બાપુ છે, એને જીવતા સમાધિ લીધેલી.
વાહ, હા, બરાબર.
અને પછી કાશીગીર બાપુએ જિંદગી આખી એમની પૂજા કરી, વિકાસ માટે ઘણું કર્યું અને જેટલું થઈ શકે એટલું કર્યું. પણ પછી અમને અવસર મળ્યો, તમે લોકો કે ગુજરાતનું મોટા મોટો શિવાલય આપણે નિર્માણ કરી રહ્યા છીએ, કે સોમનાથ પછીનું આ મોટું શિવાલય આપણું ભાડેશ્વર મહાદેવનું હોય એમ.
વાહ બાપુ, એ તો આવ્યો એટલે અદ્ભુત. આ પટાંગણમાં પગ મૂકીએ ત્યાં નવી ઉર્જા હોય, ઉર્જા વાળું સ્થળ છે અને અદ્ભુત છે બાપુ.
હા,
તમારો સમય આપ્યો અને ક્યારેક પધારો, સાવરકુંડલા લાવો. અમે ભુવા રોડ પર હું રહું છું અને ભુવા પણ પધારો.
અને બેલુવૃક્ષનું જંગલ આખા ગુજરાતમાં ક્યાંય નથી. આપણે 1 લાખ બેલુવૃક્ષનું જંગલ બનાવી રહ્યા છીએ.
હા,
બાજુનો જે પહાડ છે ત્યાં બધા બેલુવૃક્ષો છે, એટલા બધા બેલુવૃક્ષ કોઈ જગ્યાએ આપણા ગુજરાતની અંદર નથી, તો આપણે એક બેલુવૃક્ષનું આખું મોટું જંગલ બનાવી રહ્યા છીએ, ત્યાં વધારે વધારે બેલુવૃક્ષ વાવવા એમ.
જાજો સમય આપનો નથી લેવો. ખૂબ ખૂબ આપનો આભાર. Randhir Vichhiya Official YouTube channel. હું કાઠીનો દીકરો છું અને રણધીર વિછિયા મારું નામ છે. પણ ક્યારેક મળવાનો મોકો મળશે. આપના આશીર્વાદ સદાય અમારી માથે ઉતરતા રહે એવા ભોળિયાનાથના ચરણોમાં, આપના ચરણોમાં પ્રાર્થના. ખૂબ ખૂબ આભાર બાપુ.
ખૂબ ખૂબ ધન્યવાદ. હૃદયથી મહાદેવના આશીર્વાદ રહે, આપણા ચેનલને ખૂબ વિકાસ થાય અને આપનો સંદેશ દૂર દૂર સુધી સંદેશ પહોંચે એવી શિવને પ્રાર્થના કરું છું. અને જ્યારે અમે ત્યાં ભારત દેશ આવશે એટલે જરૂર આપણે નજીકમાં કોઈ જગ્યા છે ત્યારે મળશું આપણે.
ના, ચોક્કસ બાપુ, આભાર. હર હર મહાદેવ.
જય માતાજી.
જય.